D N T V, a leading local news channel of Vadodara.
આજથી ધોરણ દસ અને બારની બોર્ડની પરીક્ષાનો પ્રારંભ થયો છે, ત્યારે શહેરાના ધારાસભ્ય જેઠા ભરવાડ પરીક્ષા કેન્દ્રની મુલાકાતે પહોંચ્યા હતા. પંચમહાલ જિલ્લાના શહેરાના ધારાસભ્ય અને ગુજરાત વિધાનસભાના ઉપાધ્યક્ષ જેઠા ભરવાડ શહેરાની મોડેલ સ્કૂલ ખાતે આવેલ પરીક્ષા કેન્દ્રની મુલાકાતે પહોંચ્યા હતા, જ્યાં વિધાનસભા ઉપાધ્યક્ષ જેઠા ભરવાડે બોર્ડની પરીક્ષા આપવા માટે આવેલા વિદ્યાર્થીઓને ગુલાબનું ફૂલ, ચોકલેટ આપી મોઢું મીઠું કરાવી પરીક્ષા કેન્દ્રમાં પ્રવેશ અપાવ્યો હતો. સાથે જ પરીક્ષામાં સારા માર્ક્સ મેળવવા માટે પણ વિદ્યાર્થીઓને શુભાશીષ આપી શુભેચ્છાઓ પાઠવી હતી.
બે યુનિટ છે મિત્રો, આપ ધ્યાન રાખો. યુનિટ નંબર એક નીચે અને યુનિટ નંબર બે ઉપર છે. ધોરણ દસ એસએસસી ના વિદ્યાર્થીઓ ખૂબ પરીક્ષામાં સારો દેખાવ કરે અને ભયમુક્ત વાતાવરણમાં પરીક્ષા આપી શકે એ માટે શુભ એમના હસ્તેથી પ્રવેશ કરાવી રહ્યા છે. આ ઐતિહાસિક સ્થળ ક્ષણનો આપણે આનંદ લઈએ.
આજરોજ દસમા અને બારમા ધોરણના વિદ્યાર્થીઓની પરીક્ષાનો પ્રથમ દિવસ શરૂ થાય છે. તો પ્રથમ દિવસના દિવસે જે બાળકો પરીક્ષા આપવા આવ્યા છે તેમને મારા શુભ આશીષ આપવા માટે અહીંયા ઉપસ્થિત રહ્યો છું. તેઓ સારી રીતે પરીક્ષા આપી શકે, વિના સંકોચે, કોઈ પણ ગભરાટ વગર પરીક્ષા આપે તેના માટે તેમને શુભેચ્છા આપી, ગુડ લક આપ્યું કહ્યું અને સર્વ વિદ્યાર્થીઓ સારી રીતે પોતાના ધોરણની અંદર જે દસ બાર ધોરણ છે એની અંદર સારી રીતે ઉત્તમ રીતે પરીક્ષામાં પાસ થાય તેવી શુભેચ્છા પાઠવી છે. જય.